હવે લગ્ન ગાળો આવે છે, જાનવું પડશે, મામેરાવું પડશે અને લગ્ન ગીતમાં વેવાયા માટે કુવેસબાઈ ગાવાની. કુવેસબાઈ જોર મજા આવે છે લગ્ન ગીતમાં બેહણી રમવા માટે. જેડી રમો ભાઈ ભાઈ ઠાકોર અને જેડી રમવા માટે. એકાય ખારે હું નાળે ઉજી રે મા કુવે સબઈ એ રાખો વિભય વાળા હે એ હળકો લાગે છે. કે કાય બે પધડીએ ઉજી રે મારી કુવે સબઈ એ રાખો વિભયમાં ગીત હળકો લાગે છે. કે પેલી ઉજી એવી ઉજી રે મારી કુવે સાબઈ રાખો વિભય વાળા એ હળકો લાગે છે, એવી હળકો લાગે છે.